અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરાના હાલરિયા ગામે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા ખેડૂતને ટીસી અપાવતા લાઇટનો પ્રશ્ન સોલ્વ થતાં ખેડૂતે આભાર વ્યક્ત કર્યો હતો. મળતી વિગત મુજબ બગસરા તાલુકાના હાલરિયા ગામે વિજયભાઈ પ્રાગજીભાઈ કોરાટ ઘણા સમયથી આ પ્રયત્ન કરતા હોય, જેથી તેમને લાઇટના અભાવે પોતાના ખેતરમાં ઉપજ ન આવતી હોય, જેના કારણે અનેકવાર પીજીવીસીએલને રજૂઆત કરેલ છતાં તેનું પરિણામ ન આવેલ. ત્યારબાદ તેમણે સરપંચને જાણ કરેલ. સરપંચ પિયુષભાઈ કોરાટે નંબર આપતા તાત્કાલિક ધોરણે મંત્રી કૌશિકભાઈ વેકરિયા દ્વારા આ ખેડૂતના પ્રશ્નને સોલ્વ કરવામાં આવ્યો હતો, જેથી વિજયભાઈ કોરાટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, આજે કઈ રીતનું આ ટીસી તમારે જે તકલીફ હતી ઘણા સમયથી આ ખેતીને લઈને જે પાવરની, એ બાબતે લઈને મંજૂરી મળી, શું કહેશો? કૌશિકભાઈ વેકરિયાને તમે ફોન કર્યો હતો તે બાબતે શું કહેશો?
મારું નામ વિજયભાઈ કોરાટ છે. મારું ગામ હાલરિયા, તાલુકા બગસરા. જીબીમાં ઓલો મેલ્યા હતા ફાઇલ, પણ બે ફેર ફાઇલ પર ન ફાઇલ સંભાળી, એટલે અમારા સરપંચ કૌશિક ઓલો ભાઈ પિયુષભાઈનો કોન્ટેક્ટ કર્યો. એને પછી કૌશિકભાઈનો નંબર આપ્યા. પછી કૌશિકભાઈ એને અમે ફોન કરીને, મંત્રી હોવા છતાં એને અમારો ઓલો ફોન ઉપાડીને અમને જવાબ દીધો કે તમારો ટીસી અપાવી દઈ હું. જેનો કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. વળી નાના માણસનું કામ કરી દીધું છે, એટલે કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર માન્યું છે. એ મંત્રી હોવા છતાં એણે કામ આપણું કરી કરી દીધું છે. સરપંચનો બેનો ખૂબ ખૂબ આભાર માનું છું.